ગુજરાતમાં ચોમાસાના કારણે અનેક રોડ પર ખાડા પડી ગયા છે. ક્યાંક ખાડામાં વાહન ચાલકો પટકાય છે અને મોતને ભેટે છે. બીજી તરફ પાણી ભરેલા ખાડાની આસપાસ કોઈ બેરિકેડિંગ પણ કરવામાં આવતું નથી. ગુજરાતને દેશમાં વિકાસનું મોડેલ કહેવામાં આવ્યું છે, પરંતુ આ વિકાસના મોડેલના પાટનગરમાં એક બાળકનું પાણી ભરેલા ખાડામાં પડી જવાથી મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં સેક્ટર 1માં મહાનગરપાલિકાની બેદરકારીને કારણે એક 7 વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. પાટનગરમાં તૈયાર કરવામાં આવેલા એક કૃત્રિમ તળાવમાં ખાબકતા કુલદીપ ભરવાડ નામના બાળકનું મોત થયું છે. આ બાળક ટ્યુશનથી આવીને રમવા ગયો હતો. રમતી વખતે તે ખાડામાં પડ્યો હોવાનો લોકોએ દાવો કર્યો છે. રાત્રે 11 વાગ્યા સુધી આ બાળક ઘરે નહીં આવતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. બાળકનો પતો નહીં લાગતા પોલીસમાં ગુમ થયાની અરજી પણ અપાઈ હતી. આખી રાતની શોધખોળ દરમિયાન સવારે ખાડામાં ભરાયેલા પાણીમાં બાળકનું માથું દેખાયું હતું. સ્થાનિકોએ બાળકને ખાડામાંથી બહાર કાઢ્યો હતો. આટલી મોટી ઘટના બન્યા બાદ પણ મહાનગરપાલિકાના મેયર, કમિશનર કે પદાધિકારીઓ ઘટના સ્થળે ફરક્યા ન હતો. ચોમાસાની સિઝન હોવાથી પાટનગરમાં અનેક ખાડા પડી ગયા છે. જ્યાંથી આખા ગુજરાતનો વહીવટ થાય છે એ પાટનગરમાં ખાડારાજ જોવા મળ્યું છે, જેને લઈ ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે.
છે અને કદી પણ ન જોયો હોય એ પ્રકારની આ વરસાદની હેલી હેલી નહીં પરંતુ વરસાદનું તોફાન ત્રાટક્યું છે. એવા સમયે આરોગ્ય વિભાગ હોય કે આરએનબી વિભાગ છે કે કોર્પોરેશન છે, આ તમામ વિભાગો પોતે પોતાની રીતે કામ કરી રહ્યા છે. છતાં પણ વધારે વરસાદના કારણે પાણી ભરાવાનું અને ક્યાંક પાણી ખૂબ ઝડપથી પસાર થતા હોય એવા રસ્તાઓ પણ તૂટવાનું અને એની સાથે પશુ મૃત્યુ અને ક્યાંક માનવ મૃત્યુ પણ નોંધાયા છે. અહીંયા પણ તમે કહ્યું એ પ્રમાણે કે મને પણ જે માહિતી મળી છે એ પ્રમાણે એક વાલ્મીકી સમાજનું બાળક ત્યાં આગળ ખાડામાં પડી જવાથી અથવા તો આર્ટિફિશિયલ પોન્ડ જેવું શું છે મને ખબર નથી, પરંતુ એમાં ડૂબી જવાથી મૃત્યુ થયું છે. નગરજનોને ને બધાને પણ વિનંતી છે કે આ વખતનો વરસાદ કંઈક જુદી પ્રકારનો છે. તમામ લોકો ખૂબ સાવચેતીપૂર્વક અને જ્યારે વરસાદ હોય ત્યારે સરકાર તો ચોક્કસ એક્શનમાં છે જ, પરંતુ આપ સૌ પણ આ બાબતે કાળજી વિશેષ લો એવી મારી વિનંતી.
આ ઘટનામાં શહેરના મેયર બચાવની ભૂમિકામાં આવ્યા હતા. તેમણે કહ્યું હતું કે આ ઘટનામાં કોઈની બેદરકારી ન હોય. તળાવનું કામ ચાલે છે, ત્યાં કમ્પાઉન્ડ વોલ છે, ગાર્ડ પણ બેસાડવામાં આવ્યા છે. જવાબદાર હશે તો કાર્યવાહી કરીશું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ગૌરાંગ વ્યાસે કહ્યું હતું કે અમે બધી ચકાસણી કરીએ છીએ. આ અંગે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે આ વખતે વરસાદ વધુ પ્રમાણમાં પડ્યો છે. કોર્પોરેશન અને રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના કામ ચાલી રહ્યા છે. પાણી ભરાવાના અને રોડ તૂટવાના બનાવ બન્યા છે. બાળકના મોતની ઘટના બની તે ધ્યાને આવ્યું છે. લોકોએ વિશેષ કાળજી રાખવી જોઈએ. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.